મુકેશભાઈ, ફેબ્રુઆરી સોળમાં હું આપની પાસે દવા ઓપરેશન વગરની અદ્ભુત પંચમહાભૂત બેલેન્સ ટ્રીટમેન્ટ માટે આવ્યો હતો. મને હાઈ બ્લડ પ્રેશર અને આંખો ખૂબ લાલ થઈ અને પાણી નીકળવું અને ઊંઘમાં નસકોરા બોલાવવાની તકલીફ હતી. જે બધી જ તકલીફ તમારી થેરેપીથી ફક્ત એક અઠવાડિયામાં જ ભૂતકાળ થઈ ગઈ હતી અને રોગોમાંથી મુક્તિ મળી હતી. આપની પાસે આવ્યો તે પહેલાં મેં મારા બંને પગના ઓપરેશન કરાવ્યા હતા. હું ફક્ત દસ મિનિટ ચાલ ચાલું તો થાકી જતો, જમીન પર બેસી શકાતું નહોતું, પલોઠી વાળી નહોતી શકાતી, વજન પણ ઊંચકી શકાતું નહોતું, ગોઠણને થોડો જ વાળતા મોટા કરડ કરડ અવાજ આવતા. અધૂરામાં પૂરું ઉનાળામાં જ્યારે ખૂબ જ ગરમી પડી ત્યારે તડકામાં જતા ત્યારે ઓપરેશન દરમિયાન ગોઠણની અંદર મૂકવામાં આવેલ પ્લેટ ખૂબ તપી જતા, ઘૂંટણ લાલ ધૂમ થઈ અને ગરમ થઈ જતા, ઘૂંટણ પર સોજા રહેતા. મને અફસોસ હતો કે કાશ મને તમારી ઓળખાણ પહેલાં થઈ હોત તો મેં ઓપરેશન જ ન કરાવ્યું હોત. તમને પૂછપરછ કરતાં તમે જણાવ્યું કે ઓપરેશનના છ મહિના બાદ તમારી દવા ઓપરેશન વગરની થેરપીનો લાભ લઈ શકાય છે. આજે કોઈપણ જાતની ગેરંટી વગર ફક્ત દસ જ મિનિટમાં તમે ઓપરેશન પછીની મારી બધી જ તકલીફ દૂર કરી દીધી છે અને હવે હું દોડી પણ શકું છું. દુનિયાના તમામ ગોઠણથી પીડાતા ઓપરેશન કરાવવા માગતા કે ઓપરેશન પછી હેરાન થતા દર્દીઓને હું ઓપરેશનથી ઓછા ખર્ચે થતી આ અદ્ભુત ટ્રીટમેન્ટ, જે મારી મોટી ઉંમરના દર્દીઓને પણ થોડી જ મિનિટોમાં દર્દ વગર દોડતા કરી મૂકે છે, તેનો વિશ્વાસપૂર્વક લાભ લેવા અપીલ કરું છું. ફક્ત ગોઠણ જ નહીં, મુકેશભાઈ પાસે છ હજાર આઠસો અસાધ્ય રોગોનો પણ ટેબ્લેટ ઓપરેશન વગરનો ઈલાજ થઈ શકે છે. મુકેશભાઈનો હું આભારી રહીશ, ઋણી રહીશ. ફક્ત મારા જ માટે નહીં પણ વિવિધ રોગોથી પીડાતા લોકો માટે મુકેશભાઈએ ઈશ્વરે મોકલાવેલ દેવદૂત સમાન છે.